નમસ્કાર મિત્રો, હું છું અશ્વિન રામાણી, MR product Bhavnagar. હવે આપણે આજે એક ફિલ્ડની અંદર આવ્યા છીએ, તો કે આ વિસ્તારની અંદર નવું ફિલ્ડ છે, તો એ ડુંગળીનું ફિલ્ડ છે. આપણી ભાઈનું મોઢે સાંભળવી, એમનું નામ, ગામનું નામ, તાલુકો ને જિલ્લો. તો તમારું નામ?
મારું નામ રમેશભાઈ લક્ષ્મણભાઈ ચૌહાણ, ગામ ચોકડી, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
બરાબર. હવે રમેશભાઈ, આપણે ડુંગળી જે તમે વાવી છે, તમે વર્ષોથી વાવો છો કે નવો અનુભવ છે?
હાજી સાહેબ. હા, નહીં, હું ત્રણ વર્ષથી વાવું છું ડુંગળી.
ત્રણ વર્ષથી વાવો છો ડુંગળી, બરાબર. હવે કારણ કે આ વિસ્તારની અંદર આપણે ડુંગળી ઓછી થાય છે, કારણ કે આ આમ ગણો તો મરચાનો મોટો બેલ્ટ છે.
હા, પણ આપણે હું વીઘો વીઘો ની નહીં તો આ ઝાઝો પ્લાન આ વખતે જ નાખ્યો, પહેલી વખત જ તે.
હા, આ વખતે કર્યો. તો તમે જે દર વર્ષે ડુંગળી વાવો એમાં અને આ વર્ષે જે આ ડુંગળી કરી છે એમાં તમને શું તફાવત દેખાણો ત્રણ વર્ષની અંદર?
હા હા, તફાવતમાં આની જે છે ને ટૂંકા ટાઈમમાં જે ક્વોલિટી બની ને, આ ટૂંકા ટાઈમની ક્વોલિટી છે.
હમ હમ બરાબર.
ત્રીસ એક તો ક્વોલિટી મસ્ત, આમ કલર મસ્ત આવ્યો છે.
હમ હમ સાઈઝ, વજન,
બીજા નંબરમાં સાઈઝ અને આ જેને કહે ને કે કઠણ દડો, દડો કઠણ,
બરાબર. હમ કારણ કે આ ડુંગળીની ખાસિયત છે, જેટલો કડક દડો હોય ને એટલો વજન પકડે, બરાબર.
એટલો વજન પકડે.
એટલે આ એવું નથી કે મહેશભાઈ એક જ તે તમારે જે જોયે બધા દડા ઉપાડીને જોઈએ કે બધા સેમ જ ક્વોલિટી, એક જ હરખી સાઈઝ.
સેમ કોઈ અને રનિંગ
નાની મોટી સાઈઝ કેટલી તમને દેખાય છે?
ડુંગળી ઉપાડો હું ને એ તમે સાહેબ અરે રે જોઈ લેજો.
એમની તમને નાની મોટી સાઈઝ કેટલી દેખાય છે? બહુ ઓછી જોવા મળે છે.
નાના મોટામાં બહુ ઓછી જોવા મળે છે.
હા,
નાની નાની સાઈઝ કોક નીકળે, નથી નીકળતું એવું નથી કહેતો, પણ ક્વોલિટી મસ્ત બની છે.
કોક નીકળે. હમ બરાબર છે. હવે પણ કહેવાનો મતલબ શું, તમે જે ત્રણ વર્ષથી ડુંગળી તો વાવો છો, દર વર્ષે વીઘો, દોઢ વીઘો, બે વીઘા વાવો છો, આ વખતે થોડી વધારે વાવી છે.
હા હા, બસ વીઘો વાવતો હતો, આ વખતે વધારે વાવી.
અને તમે